એરિયર્સ ગ્રુપ દ્વારા આયોજિત પ્રિ નવરાત્રિમાં ખેલૈયાઓને પ્રોત્સાહિત કરવા ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રિ નવરાત્રિમાં મુખ્ય સ્પોન્સર સાયરામ ગ્રુપના ઓનર છગનભાઈ બુધેલવાળા અને તેમની ટીમે સમગ્ર કાર્યક્રમનો કારભાર ઉપાડી સ્પોન્સરશીપ આપી ઉઠાવ્યો હતો સ્વચ્છ સુરત સ્વચ્છતા પીમૈયાના સંદેશા સાથે આ પ્રિ નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું મહેશ કઈ પ્રકારનું આજે આયોજન કરવામાં આવ્યું શ્રી નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું અને ખૂબ જ લોકોમાં ઉત્સાહ હતો વિદ્યાર્થીઓમાં પણ ઉત્સાહ હતો કારણ કે અમે કોમ્પિટિશન નાખેલું હતું વિદ્યાર્થીઓ જે લેડીઝ છે જે બી પરિવાર છે એમના માટે ગરબાનું લકી ડોનું ઇનામ પણ અને જે બી બેસ્ટ ફેમેલ બેસ્ટ મેલ છે એના માટે પણ ઈનામ રાખેલું કેટલા વર્ષોથી આ કાર્યક્રમ કરો છો આ કાર્યક્રમ ફર્સ્ટ ટાઈમ છે સુરતની અંદર આપણી કઈ સંસ્થા છે તમારી સંસ્થા કઈ છે અમારી સંસ્થા છે એરિયાનું નામ છે પૂરું નામ છે એસોસિએશન ઓફ રિયલ એસ્ટેટ એજન્ટ સુરત શું અમે ફર્સ્ટ ટાઈમ કરી છે ચલણ લીધું છે બટ કેવું છે કે અમારે એક મોકો હતો કે અમારું રજિસ્ટ્રેશન ડન થયું છે અને અમે ઉત્સાહપૂર્વક રિયલ એસ્ટેટ એજન્ટને એકઠા કરવામાં સફળ રહ્યા છીએ તો અમે ઉત્સાહ હતો કે ભાઈ એક નજીકનો કોઈ તહેવાર આવતો હોય એને અમે મનાવીએ